થરાદ તાલુકાના જેતડા લુણાવા પેપરલ ત્રણ ગામના ચાર વીજ ટ્રાન્સફોર્મરમાંથી ઓઇલની ચોરી. આજરોજ ગુજરાત ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના અધા- અધિકારીઓ દ્વારા છવ્વીસમી જૂન બે હજાર પચીસ થરાદ તાલુકાના જેતડા લુણાવા પેપરાલના જિલ્લો બનાસકાંઠા ગામમાં આવેલી વીજ ટ્રાન્સફોર્મર વીજ પુલ ન મળતાની ફરિયાદને આધારે તપાસ કરતા મળતી માહિતી મુજબ જેતડા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને રાજપૂત વેલાભાઈ દેવરાજભાઈ વીજના ટ્રાન્સપ્લાન્ટેશન પાસે આવેલું બે વીજ ટ્રાન્સફોર્મર, લુણાવા ખાતે આવેલું વોટરવર્કની પાસે આવેલ એક અને પેપરાલ ખાતે આવેલું ગ્રામ પંચાયતનું વીજ ટ્રાન્સફોર્મરમાંથી ચાર ટ્રાન્સફોર્મરમાંથી કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ઓઇલ ચોરી કરવામાં આવેલ હોય તેવું સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન વીજ ટ્રાન્સફોર્મરનું ઉપરનું ઢક્કણ દરેકમાંથી ખુલ્લું જણાતા મળ્યું હતું. આમ ચાર ટ્રાન્સફોર્મરમાંથી બે ત્રેસઠ કેવી અને બીજા બે પચીસ કેવીના છે, જે મળીને કુલ ચાર વીજ ટ્રાન્સફોર્મરમાંથી અંદાજે ચારસો સાહીઠ લીટર ઓઇલ ભરેલું હોય છે. ત્યારે યુજીવીસીએલની ટીમ દ્વારા તપાસ કરતા ચાર ટ્રાન્સફોર્મરમાંથી એક ટ્રાન્સફોર્મરમાં ઓઇલ મળેલું નથી, એટલે કે ટ્રાન્સફોર્મર ઓઇલના પ્રતિ લીટર એકસો વીસ રૂપિયા લેખે ટોટલ પંચાવન હજાર બસોની ચોરી કરીને ઉત્તર ગુજરાત વીજ કંપનીને નુકસાન પહોંચાડેલ છે. તો આવા જેતડા લુણાવા પેપરાલ ગામના ટ્રાન્સફોર્મરમાંથી ઓઇલની ચોરી કરનાર ગુનેગારોને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કર થાય તેવી માંગ છે. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત, થરાદ.